હવે આપણે આગળ અમરેલીની, તો રાજુલા શહેરમાં નગરપાલિકાના સફાઈ કામદારની અટકાયતનો સમગ્ર મામલો છે. જણાવી દઈએ કે રાજુલા શહેરમાં પોલીસ બંદોબસ્ત સાથે સફાઈ જ છતાં પણ મામલો ભીચક્યો છે અને રાજુલા પાલિકાના 150 જેટલા સફાઈ કર્મીઓ 30 દિવસની માંગ સાથે હડતાળ પર ઉતર્યા છે. સફાઈ કર્મીઓ હડતાળ પર હોવાથી અન્ય સફાઈ કર્મીઓને નગરપાલિકાએ સફાઈ પર મૂક્યા હતા. ત્યારે રાજુલા નગરપાલિકાએ અન્ય સફાઈ કર્મીઓ સાથે સફાઈ કરાવતા પાલિકાના હડતાલ પરના સફાઈ કર્મીઓએ ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જણાવી દઈએ કે હંગામી સફાઈ કર્મીઓને સફાઈ કામ કરતા અટકાવવામાં આવ્યા હતા અને પાલિકાના સફાઈ કર્મીઓ પોલીસે નગરપાલિકાના 30 જેટલા સફાઈ કર્મીઓને અટકાયત કરવામાં આવી. ત્યારે નગરપાલિકામાં 15 દિવસ 15 દિવસના સફાઈ કર્મીઓના વારા હોવાથી સફાઈ કર્મીઓએ નારાજગી વ્યક્ત કરી છે. ગુજરાતની 149 નગરપાલિકાઓમાં 15 દિવસના વારાનો નિયમ ન હોવાનું જણાવ્યું છતાં રાજુલા પાલિકામાં સફાઈ કર્મીઓને 30 દિવસને બદલે 15 દિવસ ફાળવતા હોવાથી સફાઈ કર્મીઓ જે છે તે હડતાલ પર ઉતરી ગયા છે. સફાઈ કર્મીઓને રાજુલા પોલીસે અટકાયત કરી અને પોલીસ મથક લઈ જવામાં આવ્યા છે.